ની દસ નવેમ્બરની રોજ રાત્રે દસ વાગે બોપલની હદમાં એક બનાવ બનવામાં આવેલા હતા એમાં બે વિદ્યાર્થીઓ બુલેટમાં જવી રહ્યા હતા ત્યારે પાછળથી બ્લેક કલરની ગાડી જોડે એની રકજક થઈ અને એનો પછી બુલેટનો પીછા કર્યો રોકવામાં આવ્યો અને ત્યાં ફરીથી રકજક થઈ અને ત્યાં એ આરોપીએ ચપ્પુનો ઘા માર્યો ને જેના કારણે વિદ્યાર્થીની મોત થઈ આ બનાવનો તાત્કાલિક એફઆઈઆર રજિસ્ટર કરવામાં આવ્યો અને અમદાવાદ ગ્રામ્ય અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ સંયુક્ત રીતે કુલ તીનસોથી વધારે સીસીટીવી કેમેરા પણ ચેક કર્યો તમામ ટોલ ટેક્સ નાકા પણ ચેક કરવામાં આવ્યો અને એવી માહિતી મળી કે એક બ્લેક કલરની ગાડી ઇધર ઉધર ફરે છે અને પછી સ્કેચ બનાવવામાં આવ્યો હ્યુમન ઇન્ટેલિજન્સ ટેકનિકલ ઇન્ટેલિજન્સથી મદદથી જાણવા મળ્યું કે આરોપી એક કોઈ ઇનોવા ગાડી લઈને ત્યાં હરિયાણા બાજુ ઓર પંજાબ બાજુ ગયા છે તાત્કાલિક બંને અમદાવાદ ગ્રામ્યની પોલીસ અને અમદાવાદ ક્રાઇમનો માણસોનો અહીંથી રવાના કરવામાં આવ્યો અને કાલે એનો ત્યાં સંગરુર પંજાબ ખાતે જો જિલ્લા છે સંગરુર ત્યાં ઇન્ટરસેપ્ટ કરવામાં પોલીસને સફળતા મળી અને ત્યાંથી આજે એનો લઈને આવ્યા છે અને એનો આજે અમદાવાદ ગ્રામ્ય એનો એકતાલીસ વનાઈ કરીને સોંપ્યા હતા અને અમદાવાદ ગ્રામે એનો ફરદર કારવાહી કરી છે અત્યારે આજે અટક કર્યા છે કાલે રિમાન્ડ માંગવામાં આવશે અને જો બાકી મુદ્દા છે કે છે ચપ્પુ ક્યાંથી લાયા બીજા કોઈ મદદગારીમાં છે કે નહીં આ બધા તપાસ રિમાન્ડ દરમિયાન કરવામાં આવશે છે અને ત્યારે આ આ કહે કે એને આપ્યો પછી એનો પીછા કર્યો ગાડી બુલેટ રોક્યો કે કેમ ગાળ્યો આપ્યો તો એને પણ કીધું તો આ બાબતમાં રકજક થઈ અને પછી એને ચક્કુ મારી દીધું આ જો આરોપી છે આ બે હજાર સત્તરમાં પણ સેટેલાઇટ પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ થયા હતા એમાં ચારસો છે ચારસો ને આઈટી એક્ટનો ગુના દાખલ કરવામાં આવ્યો હતો દસ માર્ચ બે હજાર સત્તરનો ગુના દાખલ થયો હતો એમાં આ મેન આરોપી હતો એમાં એનો સસ્પેન્ડ થયો હતો ખોલ જતું ન સર આરોપી પાતા જે હથિયાર તો એની કોઈ પોલીસ પર છે કે વાતો ગાડીમાં વધારે કોઈ માહિતી શું છે હથિયાર જે આરોપી પર હતું જેની એ જાણકારી છે એની કોઈ માહિતી હે તો આનું લાઈસન્સ હતું હથિયાર ચક્કુનું તો લાઈસન્સ નથી હતું પણ આ ખરેખર રિમાન્ડ દરમિયાન જાણવા મળશે કે આ ક્યાંથી લેવામાં આવ્યું છે આરોપી આરોપીની સાથે ગાડીમાં બીજો કોણ હતો આરોપીની જે આ વિરેન્દ્રસિંહ એ તો જેની ધરપકડ થઈ એનું નામ એનો બેકગ્રાઉન્ડ છે અને એની સાથે અન્ય કોણ હતું આરોપીનું નામ છે વિરેન્દ્રસિંહ પડ્યાત ઉંમર વર્ષ 37 હાલ નોકરી કરે છે સરખેજમાં જનરલ ડ્યુટીમાં અને બાજુમાં જો માણસ દીખે છે આ એક દિનેશ કરીને છે અત્યારે એનો બધું વિગતો અમદાવાદ ગ્રામ્ય પોલીસ મેળવી રહી છે એની પણ અગર સંડોવની હશે અથવા મદદગારીમાં હશે તો એનો વિરુદ્ધમાં પણ કરે અત્યારે આ કહું છું કે રિમાન્ડ દરમિયાન આ બધા વિગત મેળવામાં મેળવા આ બધી વિગતે અત્યારે એની પૂછપરછ ચાલુ છે આ આ ભાઈ ગયો હનુમાનગઢ હનુમાનગઢ થી મંડી મંડી થી જલંદર જલંદર થી લુધિયાના અને લુધિયાના થી પછી સંગરુર આવ્યો અહેમદાબાદ માં એની પોતાની ગાડી એને છુપાવવામાં આવી અને એની અત્યારે સર્ચ ચાલુ છે અને બીજા જો એને કંઈ દોસ્ત ટ્રાવેલ એજન્સી હતી એને કીધું કે મને ચંડીગઢ જવાનો છે તો એની ગાડી લઈને ગયા હતા એને કંઈ એનો મિત્ર રહે છે સંગરુર ખાતે આ ત્યારે જયારે મિત્રને ઘરે ગયા ત્યારે અમારી પોલીસ પણ એક કલાકમાં પહોંચી ગયું અને ત્યાંથી પકડવાનું અગર એની કોઈ મદદગારીમાં રોલ નીકળશે તો પછી નહીં નહીં રસ્તામાં એને હથિયાર ફેંકી દીધું હથિયાર લઈને નથી ગયો હવે બધું ડિટેલ્સ આ સીસીટીવી ફરીથી ચકાસવામાં આવશે આજે ત્યાં ક્રાઇમ સીન પર લેકર ગયા છે અને આ બધું ડિટેલ્સ અમારા મુદ્દાઓ છે રિમાન્ડમાં રિમાન્ડ મળ્યા પછી બધું વિગતવાર એની તપાસ કરવામાં આવશે ગાડી વખતે આ જે આરોપી જે હતો એકલો જ હતો એની સાથે કોઈ બીજો માણસ ના હતો

જનરલાઈઝ કરવાનું એ આપણે તમામ ખાતાઓમાં એક બે એક્સેપ્શન હોય છે જનરલ પોલીસ સિટીઝન સેન્ટ્રિક છે અને આપ પણ જાણી શકો છો કે અત્યારે આપ જો છો કે પોલીસ નો છે તો પણ એને વિરુદ્ધમાં જે નોર્મલ ગુનેગાર હોય એવા વર્તાવ કરવામાં અને એ અનડિટેક્ટેડ ગુના હતો તેમ છતાં પોલીસે ડિટેક્ટ કર્યો અને એમાં પોલીસવાળા હોવા છતાં પોલીસે બિલકુલ વહેલામાં વહેલા તકે એમને

અત્યારે એનો મેડિકલ કરવામાં આવે છે અને ત્યારે હોઈ શકે હું ના નથી પાડતો પણ અત્યારે મેડિકલ ની આધારે અમે એનો ફર્ધર એની ડિટેલ્સ તો નથી મારી બે હજાર સત્તરનો નો ગુના છે પછી સસ્પેન્ડ થયા બે હજાર બાવીસમાં પણ એક વાર સસ્પેન્ડ થયા બે હાજર થયા અને ચોવીસમાં ઈગો બી કહી શકે જે એક બે પ્રશ્ન આવ્યા હતા કદાચ નશામાં હોય યા કુછ હોય નહીં એને એને કોઈ જોડે સંપર્ક નથી કર્યો અને આપણા ફોન પણ બંધ કરી દીધું પરિવાર માતા જવાના છે